માંડવી શહેર મધ્યે ચારણ સમાજ દ્વારા સોનલ બીજની ઉજવણી કરવામાં આવી હતી. માંડવી શહેર જય માતાજીના નાદ સાથે ગુંજી ઉઠ્યું હતું.
બંદરીય શહેર માંડવી ખાતે સોનલ બીજની પર્વદિને વિશાળ શોભાયાત્રા નીકળી હતી. સવારે કન્યા છાત્રાલયથી કુમાર છાત્રાલય તરફ નીકળેલી માતાજીની શોભાયાત્રામાં મોટી સંખ્યામાં માંડવી શહેર અને તાલુકાભરના ગઢવી ચારણ સમાજના ભાઈઓ અને બહેનો જોડાયા હતા. સન્માન કાર્યક્રમ, સવારે સ્વાગત ગીત, પ્રાર્થના, દીપ પ્રાગટ્ય, સંત વંદના, રાસ ગરબા સહિતના કાર્યક્રમો જોડાયા હતા. રાજકીય સામાજિક આગેવાનો ખાસ મંચ સ્થાને ઉપસ્થિત રહ્યા હતા. સંત મહંતોએ ખાસ આશીર્વચનો આપ્યા હતા. આ નિમિત્તે વિજયભાઈ ગઢવી, ઈશ્વરભાઈ ગઢવી, રાણસિંહ ગઢવી, માંડવીના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા, ધારાસભ્ય કાર્યાલય ઇન્ચાર્જ વિનુભાઈ થાનકી વગેરે સોનલ બીજના પર્વમાં જોડાયા હતા. કેમેરામેન આરિફ ખલીફા સાથે સ્ટોરી બાય પરેશ જોશી, માંડવી.
આજે આઈ શ્રી સોનલના 96માં પ્રાગટ્ય પર્વે જ્ઞાતિ ચારણો પોતાનું નવું વર્ષ તરીકે ઉજવણી કરે છે. આ દિવસે સમસ્ત ચારણો અમે સમૂહમાં ભેગા થઈ ગત વર્ષના સમાજની પ્રગતિના લેખાજોખા, ભવિષ્ય માટે શું કરવું તે માટેનું સંતોનો આશીર્વાદ, અમારા સોનલબીજ સમિતિના પ્રમુખ શ્રી કાનજીભાઈના અધ્યક્ષસ્થાને આ બધું કામ થતું હોય છે અને સમગ્ર સમાજ આજના દિવસે સમાજની પ્રગતિ માટેના ચોક્કસ માપદંડો નક્કી કરતો હોય છે અને એ બધાના કાર્યક્રમો છે. તે સાથે સાથે સાંસ્કૃતિક કાર્યક્રમો પણ અમે યોજીએ છીએ અને દેવાયત ખવડનો આજે સારો એવો લોક દાયરો હતો. હમણાં દાંડિયા રાસ છે. રાજકીય મહાનુભાવો પણ આજે ઉપસ્થિત રહેલા. માંડવીના ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજી, અબડાસાના ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહજી અને આ લોકોએ જ્ઞાતિ ઉત્કર્ષ માટેની શુભેચ્છાઓ પાઠવી છે. સાથે સાથે જે સરકારી ગ્રાન્ટમાંથી યોગદાન માટેના પણ પ્રયત્નો કર્યા છે. આ સિવાય સમગ્ર કચ્છમાં અલગ અલગ જગ્યાએ સોનલ બીજની ઉજવણી થતી હોય છે. શ્રી વિનોદભાઈ ચાવડાએ પણ શુભકામના પાઠવી છે અને 5 લાખ રૂપિયા યોગ્ય કામો માટેની ગ્રાન્ટ ફાળવી છે.
આજે પોષ સુદ બીજ આઈ સોનબાઈમાનો જન્મદિવસ, આખા સમાજનો નવું વર્ષ અને અમારો સમાજ આખો આ 8થી 9 હજાર માણસો બધા અહીં પધારે છે. ગામે ગામ સોનલ બીજ ઉજવાય છે. આજે જે શિક્ષણનું કાર્ય છે, આઈ સોનબાઈમાં અહીં આવ્યા, બોર્ડિંગની સ્થાપના કરી અને આજે વિશાળ સંકુલ અને વિવિધ અમારે ભુજમાં 4 કરોડનું આખું નવું સંકુલ ઊભું થયું છે. આખું સમાજ સાથે મળી હળી મળી ભોજન કરી અને વિવિધ કાર્યક્રમો આયોજિત કરી સમાજના ઉત્થાન માટે બધા ભાઈઓ નાનાથી કરીને મોટા પ્રેરણા રૂપ જે પણ કાર્યો હોય એના નિર્ણયો લઈ અને સારામાં સારા સમાજનું ઉત્થાન કઈ રીતે થાય એ આજના દિવસે કરવામાં આવે છે. જેથી અમે સોનલ બીજ સૌ ભાઈઓ ઉજવે છે ગામડા ગામમાં.
આઈ સોનબાઈ માના 96માં પ્રાગટ્ય દિવસે આખા ચારણ સમાજને શુભેચ્છાઓ પાઠવું છું અને સમાજે જે મને જવાબદારી આપી છે, મા સોનબાઈને પ્રાર્થના કરું કે હું એના ઉપર ખરો ઉતરું. જય મા સોનલ.
શ્રી બિદડા સર્વોદય ટ્રસ્ટ સંચાલિત શાહ કલ્યાણજી માવજી પટેલ આરોગ્યધામ 45માં મેડિકલ કેમ્પ અને સર્જિકલ કેમ્પના મુખ્ય દાતા ડૉક્ટર રૂક્ષ્મિની શાંતિલાલ કેનિયાની પૂર્ણ સ્મૃતિમાં વડાલા કચ્છ. કેમ્પનો ઉદ્ઘાટન સમારોહ તારીખ 5/1/2019 શનિવારે સવારે 10 કલાકે. પેટ અને ગેસ રોગ કેમ્પ તારીખ 9 જાન્યુઆરી 2019, ઓપરેશન તારીખ 10 કોપી, દાતા એક મુસાફિર. જનરલ સર્જરી કેમ્પ તારીખ 10 જાન્યુઆરી 2019, ઓપરેશન તારીખ 11, 12, 13 જાન્યુઆરી 2019, દાતા માતુશ્રી મમીબાઈ હિરજી રતનસિંહના સ્મરણાર્થે હસ્તે નેમચંદભાઈ હિરજી રાંભિયા અને કલ્યાણજીભાઈ હિરજી રાંભિયા, ગામ નાના ભાડિયા, કચ્છ. સેરોસર્ટ્સ કેન્સર કેમ્પ તારીખ 10 જાન્યુઆરી 2019, ઓપરેશન તારીખ 11, 12 જાન્યુઆરી 2019, દાતા વી ટ્રાન્સ ઇન્ડિયા લિમિટેડ. હૃદય રોગ કેમ્પ તારીખ 12, 13 જાન્યુઆરી 2019, દાતા સ્વર્ગીય રસીલાબેન અને મહિપતભાઈ પ્રભુદાસ શાહના સ્મરણાર્થે અને સ્વર્ગીય જયંતભાઈ નવનીતલાલ પારેખ, મુંબઈ. હસ્તે રાકેશ, નિમિષા, વિપુલ, આરોહી, મનીષ, હેમાલી, નીતા, જયંત, અલીશા, રોહન, બોનિસ, કેનિસ, જેનિસ, બિનોલી, ફેનિલ. બાળ હૃદયરોગ કેમ્પ તારીખ 12, 13 જાન્યુઆરી 2019, દાતા નાનબાઈ વાલજી પુંજા છેડા, ગામ વડાલા, કચ્છ.